વડોદરાના કેટલાક વિસ્તારોમાં ડહોળું પાણી આવવાની સમસ્યાને લઈને ધારાસભ્ય અને અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરાના સુભાનપુરા, ઇલોરા પાર્ક, સયાજીગંજ વિધાનસભામાં આવતો વિસ્તાર વોર્ડ નંબર 8ના ધારાસભ્ય અને કાઉન્સિલર આજરોજ પોઈચા ખાતે ફ્રેન્ચવેલ અધિકારીઓ સાથે ગોરવા, સુભાનપુરા, ઇલોરા પાર્ક ખાતે આવતી ડહોળા પાણીની સમસ્યા તપાસ કરી દૂર કરવા પોઈચા ફ્રેન્ચવેલ ખાતે અધિકારીઓ સાથે કોર્પોરેશન દ્વારા વેલની સફાઈ, વેલની આજુબાજુના રેડિયન્સ પરનું જે રેતી અને ગ્રેવેલ્સનું કુશન હટી ગયું હતું તે પૂરવાનું ટ્રેન્ચિંગ પદ્ધતિ અને મેન્યુઅલ કામગીરી અને ગોરવા અને સુભાનપુરા ટાંકીની સફાઈનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું.